તો આ તરફ મહેસાણા નગરપાલિકા વિસ્તારમાં ભૂગર્ભ ગટર પાછળ કરોડો રૂપિયા ખર્ચાયા બાદ પણ ભૂગર્ભ ગટરની સ્થિતિ શહેરમાં જેસે થે જેવી જોવા મળી છે. આ સ્થિતિ વચ્ચે ભૂગર્ભ ગટર સફાઈના બિલ ચીફ ઓફિસરે બારોબાર ચૂકવી દેતા પાલિકામાં બિલ ચૂકવણીનો મામલો ગરમાયો છે. મહેસાણા નગરપાલિકા વિસ્તારમાં 35 વર્ષ અગાઉ રૂપિયા 2 કરોડના ખર્ચે ભૂગર્ભ ગટરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 5 વર્ષ અગાઉ પણ પાલિકાનો વિસ્તાર વધવાની સાથે ભૂગર્ભ ગટરની સમસ્યાને લઈ રૂપિયા 60 કરોડના ખર્ચે ભૂગર્ભ ગટર બનાવવામાં આવેલી છે. ભૂગર્ભ ગટર પાછળ કરોડો રૂપિયા ખર્ચ્યા બાદ પણ ભૂગર્ભ ગટરની સ્થિતિ શહેરમાં જેસે થે જેવી જોવા મળી રહી છે. મહેસાણા શહેરમાં આશરે 5 કિલોમીટરમાં હાલ વિસ્તાર પામી ગયું છે, પરંતુ ભૂગર્ભ ગટરની સમસ્યા ઠેરની ઠેર રહેવા પામી છે. ભૂગર્ભ ગટર સફાઈ કોન્ટ્રાક્ટ ધરાવતી કંપની મહેસાણા પાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલના મળતિયાની હોવાનો પ્રમુખનો આક્ષેપ છે. તાજેતરમાં પાલિકા પ્રમુખે ભૂગર્ભ ગટર સફાઈ કામગીરી નબળી હોવા મુદ્દે બિલ નહીં ચૂકવવાની ના પાડી હતી, તેમ છતાં ચીફ ઓફિસરે ઉપરવટ જઈ ગટર સફાઈના બિલના રૂપિયા 44.58 લાખ ચૂકવી દેવામાં આવ્યા, જેને લઈ સમગ્ર મામલો ગરમાયો છે.
ગટરનું જે એજન્સી છે એની કામગીરી ખરાબ છે. એના કારણે જે છેલ્લા 2-3 મહિનામાં જે સમસ્યા ઊભી થઈ હતી, એટલે ઘણી નોટિસો આપવામાં આવી હતી અને સભ્યોની બી રજૂઆત હતી કે આ એજન્સીનું જ્યાં સુધી એનું કામ પૂરું ના થાય, આપણે ટેન્ડરની શરતો મુજબ જ્યાં સુધી એની કામગીરી ના થાય ત્યાં સુધી એનું પેમેન્ટ ચૂકવવું નહીં. ના, એના ઓલરેડી એમાંથી એમણે કંઈક 3.5 લાખ રૂપિયા જેવા કાપી દીધા છે અને હજુ સપ્ટેમ્બર ઓક્ટોબરના હજુ આગળના પેમેન્ટ બાકી છે.
મહેસાણા પાલિકામાં ચીફ ઓફિસરના એજન્સીને બિલ ચૂકવણી વિવાદ વચ્ચે વધુ એક બાબત સામે આવી છે કે આ ચીફ ઓફિસર જ્યાં જ્યાં ફરજ બજાવવા ગયા છે ત્યાં ત્યાં આ જ એજન્સીને ભૂગર્ભ ગટર સફાઈનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. ભૂગર્ભ ગટર સફાઈની કામગીરી કરતી એજન્સીનો નાતો ક્યાંક ને ક્યાંક ચીફ ઓફિસર જીગર પટેલ સાથે જોડાયેલો હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે ગટર બિલના નાણાં બારોબાર ચૂકવી દેવા મામલે વિવાદ વકર્યો છે. Mayur Raval, Nirman news, Mehsana.